નમસ્કાર દર્શક મિત્રો, હું ક્રિકેટ કોચ JIGNA GAJJAR આપ સૌની આ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરું છું. આજના આ એક દિવસના સ્પોર્ટ્સ શોની હું આપની ન્યૂઝ એન્કર છું. આજના રમતગમતના વિશેષ કાર્યક્રમમાં 2026માં રમાનાર રમતો વિશે ચર્ચા કરીશું. આ માટે મારી સાથે જોડાય છે જાણીતા રમતગમત લેખક શ્રી પ્રદીપભાઈ ત્રિવેદી. પ્રદીપભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
આ શોની ચર્ચા કરીએ તે પહેલાં એક નજર આ અહેવાલ પર.
ભારતે 2025માં ઘણા નવા શિખરો સર કર્યા. T20 world cup જીત્યો, વિમેન્સ વર્લ્ડ કપ પણ જીત્યો, એશિયા કપમાં પણ વિજય મેળવ્યો. પણ 2026માં ફરી એકવાર ભારતીય ટીમ કસોટીની એરણ પર ટીપાવાની છે. મેન્સ અને વિમેન્સ T20 world cup આ વર્ષે છે. આઈપીએલ અને વિમેન્સ પ્રીમિયર લીગ તો ખરી જ, હોકીમાં પણ ઘણી ચેલેન્જીસ આવવાની છે. પણ સૌથી મહત્વના છે એશિયન ગેમ્સ અને પેરા એશિયન ગેમ્સ, કે જ્યાં ભારત અઢળક મેડલ્સ જીતી રહ્યું છે. વ્યક્તિગત રમતોમાં પણ એથ્લેટિક્સમાં ભારત મેડલ્સ જીતવા માટે સક્ષમ છે. તે જ પ્રમાણે ફિફા વર્લ્ડ કપ પણ રમાશે. આ ઉપરાંત દ્વિપક્ષીય શ્રેણી તો ખરી જ, તેની સાથે વર્લ્ડ ચેમ્પિયનશિપ પણ ખરી. તો રમતગમત હવે જીવનનો ભાગ બની ગયું છે અને 2026 પણ ભરચક રહેશે તેમ લાગી રહ્યું છે.
પ્રદીપભાઈ, સૌથી પહેલાં તો આપનું આ શોમાં હાર્દિક સ્વાગત કરું છું ફરીથી, અને શોની શરૂઆત કરીએ અને હું આપને પ્રશ્ન પૂછું કે ભારતીય ક્રિકેટ પ્રગતિ કરી રહ્યું છે, ખૂબ આગળ વધી રહ્યું છે, તો ભારતીય ક્રિકેટ વુમન્સ ક્રિકેટ હોય કે મેન્સ ક્રિકેટ હોય, આપની દ્રષ્ટિએ આપ ભારતીય ક્રિકેટ ટીમ અને 2026માં ભારતીય ક્રિકેટ ટીમની જે પણ ઇવેન્ટ્સ છે, એ T20 world cup આવવાનો છે, આઈપીએલ છે, ડબલ્યુપીએલની આપણે વાત કરીએ તો 2026 ભારતીય ક્રિકેટ માટેનું ઇવેન્ટ અને આપ એને કઈ રીતે જુઓ છો તે માટે દર્શક મિત્રોને માર્ગદર્શન આપશો.
યસ જિજ્ઞાબેન, બહુ સારી વાત કહી. ભારતની અંદર ભલે ગમે તેટલી રમતો રમાતી હોય, પણ સૌથી વધુ જો લોકપ્રિય રમત હોય તો તે છે ક્રિકેટ. ક્રિકેટ માટે આપણે એક અનોખું એક પ્રકારનું જનૂન જોવા મળે છે, કોઈ પણ વિમેન્સ હોય કે મેન્સ હોય. તમે હમણાં છેલ્લે જોયું 2025ની અંદર જે વિમેન્સ ક્રિકેટ ટીમે જે ભવ્ય પ્રદર્શન કર્યું અને જે રીતે પોતાની વર્ષો જૂની જે અપેક્ષા હતી વર્લ્ડ ચેમ્પિયન થવાની, એ વર્લ્ડ ચેમ્પિયન થઈને જ રહી. અને એટલું બધું દરેક ખેલાડીએ પોતે પ્રદર્શન એવું કર્યું કે આવનારા વર્ષોમાં, એટલે કે 2026માં કે પછીના વર્ષોમાં પણ ભારતીય મહિલા ક્રિકેટ ટીમ કે મેન્સની ટીમ પણ મજબૂત હોય તેવું દેખાવ થઈ રહ્યો છે. ને ખાસ કરીને આપણે મહિલા ટીમની વાત કરીએ તો આ વર્ષ દરમિયાન T20માં વર્લ્ડ કપ મહિલાઓનો અને પુરુષોનો બંનેને રમાવાનો છે. અને આપણે ભારતની મહિલા ટીમ અને પુરુષની ક્રિકેટ ટીમ 2025માં ઘણા બધા વર્લ્ડ કપ જીતી આવી છે. એટલે મહિલા વર્લ્ડ કપ જીત્યો, T20માં પણ આપણે જીત્યા છીએ, પુરુષોની પણ ચેમ્પિયન્સ ટ્રોફીમાં પણ જીત્યા છીએ દુબઈની અંદર. એટલે આપણા બંને વિભાગના ક્રિકેટરો હવે આવનારી રમતમાં પોતે પોતાનું વર્ચસ્વ જાળવી રાખવા, વિશ્વમાં પોતાનું સ્થાન જાળવી રાખવા માટે સંઘર્ષ કરશે, તેમાં કોઈ સવાલ નથી. જ્યારે T20 મહિલા કપ વિશે વાત કરીએ તો સૌ પ્રથમ કહી શકાય કે T20નો વર્લ્ડ કપ એ 2009માં ઇંગ્લેન્ડ ખાતે યોજાયો હતો અને ઇંગ્લેન્ડમાં એ વખતે વિશ્વની 8 જેટલી મહિલાની ટીમોએ ભાગ લીધો હતો અને એ વખતે લગભગ 15 મેચ રમાઈ હતી અને યજમાન ઇંગ્લેન્ડ પોતે ચેમ્પિયન બન્યું હતું અને ન્યૂઝીલેન્ડ એનું રનર્સઅપ બન્યું હતું. પછી રમાતા ગયા, એ રમાતા રમાતા અત્યારે આપણે 2026 સુધી પહોંચ્યા છીએ. 2026ની અંદર પણ ઇંગ્લેન્ડમાં જ વાલેસ ખાતે એ વર્લ્ડ કપ મહિલાઓ માટેનો યોજાઈ રહ્યો છે. હવે T20નો વર્લ્ડ કપ જ્યારે જ્યારે રમાશે ત્યારે તેની વખતે આ વખતે 12 જેટલી ટીમો ભાગ લઈ રહી છે અને 23 એની અંદર લગભગ 5મી જુલાઈ, 15, 12મી જૂનથી 5મી જુલાઈ સુધી મેચ રમાવાની છે અને 12 ટીમમાં 33 મેચો રમાવાની છે. એટલે આ વખતે જ્યારે 26ની અંદર આ બધી રમતો રમાશે ત્યારે ખરો ચેમ્પિયન કોણ છે એ આપને જાણવા મળશે. પણ અત્યાર સુધીનો ઇતિહાસ જોઈએ તો મહિલાઓમાં સૌથી વધુ આપણે ટક્કર આપવાની આવે તો એક ઇંગ્લેન્ડ છે, દક્ષિણ આફ્રિકા છે અને ન્યૂઝીલેન્ડ છે. કેમ કે ન્યૂઝીલેન્ડ પણ ગયા વખતે આના પહેલાંના વર્લ્ડ કપમાં ન્યૂઝીલેન્ડ એ ચેમ્પિયન બન્યું હતું. એટલે એમ કહી શકાય કે આ વખતે ભારતની ટીમ પણ ઘણા જોશ સાથે, ઘણું બધું બેક સાથે, ઉત્સાહ સાથે રમી છે કે આપણે વિજેતા થઈને આવ્યા છીએ. ને એમાં ખાસ કરીને આપણે એમ કહી શકીએ કે આપણા જે ખેલાડીઓ છે એમાં સ્મૃતિ મંધાના છે, જે આપણી વર્લ્ડ લેવલની મહિલા ખેલાડી છે, ઘણા બધા રેકોર્ડ્સ એને કર્યા છે. ઇંગ્લેન્ડ સામે 112 રન કરવાનો તેનો સૌથી મોટો રેકોર્ડ છે 61 દડામાં સ્મૃતિ મંધાના.
સ્મૃતિ મંધાના છે સર.
દીપ્તિ શર્મા છે, તેને T20 અંદર સૌથી વધુ એટલે 152 વિકેટ ઝડપવાનો વિશ્વની પહેલી મહિલા ખેલાડી બની છે. જેમિમા રોડ્રિગ્સ છે, જે ફાઇનલમાં તમે જોયું કે એને અદ્ભુત અદ્ભુત એની રીતે પોતાનું પ્રદર્શન કર્યું. આપણી કેપ્ટન હરમનપ્રીત કૌર છે, એ પણ સરસ મજાની ખેલાડી છે. ક્રાંતિ ગૌડ આ વખતે રમવાની છે. તો આ બધી નવી ખેલાડીઓ અને જે યુવા પ્રતિભા છે એ કંઈ ને કંઈ પ્રદર્શન સારું કરીને ભારતનું નામ 2026માં પણ રોશન કરશે તેવી મને અપેક્ષા, આશા છે.
સર, આમાં હું હજી એક વસ્તુ એડ કરવા માંગીશ ને આપ પણ દર્શક મિત્રોને જણાવશો કે જેમ મહિલા ક્રિકેટે આપણને કહેવાય ને કે ઇતિહાસ રચ્યો છે, 2025નો વર્લ્ડ કપ મહિલા ક્રિકેટર અને મહિલા ક્રિકેટ માટે કેટલું મહત્ત્વપૂર્ણ આ વર્લ્ડ કપ રહ્યો છે? કારણ કે મહિલા ક્રિકેટ, હું એક ફોર્મર ક્રિકેટર તરીકે અને આજે કોચ તરીકે પણ આજે એક સવાલ આપને કરું કે કેટલો સંઘર્ષ કરીને વુમન્સ ક્રિકેટ આ લેવલે પહોંચી છે અને 2025ના વર્લ્ડ કપ પછી વુમન્સ ક્રિકેટને જે લાઇમલાઇટ મળી છે ને આપે ખૂબ સરસ કીધું કે જે ખેલાડીઓ છે એમની પ્રતિભા પણ આપણને જોવા મળી છે ને આવનારા સમયમાં જેમ કહેવાય ને કે જ્યારથી WPL ચાલુ થઈ છે વુમન્સ ક્રિકેટમાં, તો આને જોતા સર, આપને હું કહીશ કે આ વર્લ્ડ કપ જીતવા પછી અત્યારે હાલની પરિસ્થિતિમાં વુમન્સ ક્રિકેટને આપ હજી આગળ ક્યાં સુધી જોઈ રહ્યા છો?
વુમન્સ ક્રિકેટને સૌથી વધુ સબળ પરિબળ મળ્યું હોય ને તો WPL છે. વુમેન્સ પ્રીમિયર લીગ દ્વારા શું થયું કે ગ્રામ્ય લેવલથી મળીને બધા લેવલ સુધીની દરેક મહિલાઓને તક મળી રમવા માટેની, અને એમાંથી જે પ્રતિભાશાળી મહિલાઓ છે તેને પૂરેપૂરું રીતે ખીલવાની તક મળી. પહેલાં શું તો ફક્ત 11 ટીમ બનતી હોય, એમાં 16 કે 20 મહિલાઓને જ તક મળતી હતી પોતાનું પ્રદર્શન કરવા માટે. પરંતુ WPLને કારણે વિવિધ પ્રકારની રાજ્યોમાંથી આવતી ખેલાડીઓ, મહિલા ખેલાડીઓ પોતપોતાનું પ્રદર્શન કરી શકે છે. બીજું કે આ બધી મહિલા ખેલાડીઓ ખૂબ સંઘર્ષ એટલે કર્યો છે કે એવા ફેમિલીમાંથી આવે છે, એવા સમાજમાંથી આવે છે જે લોકો એમ કહે છે તું ક્રિકેટ રમે છે, તમને એમ ખબર છે, તમે એક મહિલા તરીકે ક્રિકેટ કોચ તરીકે તમે કામ કરતા હશો અને તમે પોતે પણ એક સારા બોલર રહ્યા છો.
અત્યાર સુધી સર સંઘર્ષ કરવો પડ્યો, જે પહેલાં ફાઇનાન્શિયલ જે તકલીફ હતી અને અત્યારે જે BCCI ક્રિકેટને, વુમન્સ ક્રિકેટને પણ મેન્સને જેટલો સપોર્ટ કરે છે એટલો સપોર્ટ કરી રહી છે.
પણ હવે સમય બદલાયો છે મોદી સાહેબના આવ્યા પછી, અને ક્રિકેટને ખેલ જગતને સપોર્ટ કરે છે. અને આજ તો જોયું મહિલા જગતની ક્રિકેટ ટીમ ભારતની જ્યારે આવી જીતીને, તો આ સ્પેશિયલ મોદી સાહેબને મળવા માટે બોલાવ્યા હતા, એને પ્રોત્સાહન પૂરું પાડ્યું કે જ્યારે કોઈ ભારતની મોટી વ્યક્તિ કોઈ એમને ખાલી પીઠ થાબડે ને તો પણ એને ધન્યતા અનુભવે, એને પોતાનું જોમ આવી જાય. એટલે આજની મહિલા ક્રિકેટ ખેલાડીઓ છે એ ક્રિકેટના ક્ષેત્રે પોતાનું કેરિયર અપનાવી રહી છે, એ કેરિયર તરીકે જોઈ રહી છે. અને આજના ક્રિકેટરમાં આપણે કમ્પેર તો ના કરી શકીએ, પણ ખરેખર પુરુષ સમોવડી કરતાં પણ આગળ છે, હું એમ કહી શકું. આ ખરેખર પુરુષ સમોવડીમાં કરતાં પણ આગળ કહી શકાય, એટલા માટે કે તેને જે પરફોર્મન્સ જે કક્ષાએ બતાવ્યું હતું, જે રીતે લોકો ધીમે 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 આગળ વધતા વર્લ્ડ કપ સુધી પહોંચી ગયા. કોઈને ખબર પણ નહોતું કે આ લોકો વર્લ્ડ કપ જીતી શકશે આ મહિલા ટીમ. એટલે એના માટે તો ખૂબ અભિનંદનને પાત્ર છે. અને ભવિષ્ય 2026માં પણ અપેક્ષા છે, આશા છે કે ચોક્કસ ભારતની મહિલા ટીમ એ વર્લ્ડ કપ જીતીને આવશે.
જી ચોક્કસ, આપે ખૂબ સરસ વુમન્સ ક્રિકેટ અને મેન્સ ક્રિકેટની વાત કરી. મારો બીજો પ્રશ્ન પ્રદીપભાઈ આપને એ છે કે હોકી ભારતની લોકપ્રિય રમત છે અને ભારતીય ટીમે વર્લ્ડ કપમાં પણ ક્વોલિફાય કર્યું છે. ભારતીય હોકી ટીમના ખેલાડીઓ વિશે આપનું શું કહેવું છે? ભારતીય હોકી ટીમ માટે હોકી ટીમના જે પ્રદર્શન છે અને હોકી ટીમ મેન્સ ટીમ હોય કે વુમન્સ ટીમ હોય, એ પણ એક સારું એવું આપણું હોકી ટીમ પ્રદર્શન કરતી આવી રહી છે. આ વર્ષે 2026ની અંદર આપ ભારતીય હોકી ટીમને કઈ રીતે જોઈ રહ્યા છો અને આ જે 2026માં ઇવેન્ટ થવાની છે એ ક્યાં થવાની છે અને એના વિશે આપ દર્શક મિત્રોને માર્ગદર્શન આપશો?
2026નો મેન્સ હોકીનો વર્લ્ડ કપ એ બેલ્જિયમમાં, નેધરલેન્ડ છે તો ત્યાં રમાવાનો છે, જે 14મીથી 30મી ઓગસ્ટ સુધી રમાશે. તેમાં વિશ્વની 16 જેટલી ટીમો ભાગ લઈ રહી છે. પરંતુ આપણે જોઈએ તો આ વર્લ્ડ કપની શરૂઆત સૌ પ્રથમ 1971માં થઈ હતી. 1971માં સ્પેનમાં બાર્સેલોના ખાતે થઈ હતી. તેમાં 10 ટીમે ભાગ લીધો હતો એ વખતે. અને એ વખતે પ્રથમ વર્લ્ડ કપની અંદર ચેમ્પિયન એ પાકિસ્તાન થયું હતું, સ્પેન દ્વિતીય ક્રમે રહ્યું હતું અને ભારત ત્રીજા ક્રમે રહ્યું હતું. અને એ વખતે ભારતનું પ્રદર્શન ખરેખર તો ઘણું બધું સારું હતું, પણ થોડાક અમુક પોઈન્ટના કારણે, ગોલના કારણે ભારત ત્રીજા સ્થાને રહી શક્યું અને આગળ વધ્યું. પરંતુ જેમ જેમ વર્લ્ડ કપ રમાતી ગઈ હોકીની, તેમ તેમ ભારતનું પ્રદર્શન સુધરતું ગયું અને ઘણા બધા મેડલ્સ લેવા માટે આપણે આગળ વધ્યું. આપણે જાણીએ છીએ કે હોકીની ઓળખ આપણને આપનાર હોય તો મેજર ધ્યાનચંદ છે, કેમ કે મેજર ધ્યાનચંદના નેતૃત્વ હેઠળ ભારતે ઓલિમ્પિકમાં મેડલ્સ મેળવ્યા છે. ભારતનો ઓલિમ્પિકના ઇતિહાસમાં રેકોર્ડ કે સૌથી વધુ હોકીમાં ગોલ્ડ મેડલ મેળવનાર કોઈ કન્ટ્રી હોય તો એકમાત્ર ભારત છે. અને ભારતના પછીના પણ કન્ટ્રીઓ અમુક વર્ષે એવો સમય આવ્યો કે ભારતને ગોલ્ડ મેડલ બદલે સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલથી સંતોષ મેળવવો પડ્યો, પરંતુ પાછું રિકવર પણ થયું છે. અને આપણે હમણાં છેલ્લે જે ખેલાડી રિટાયર્ડ થયો, જેશ, જે ગોલકીપર હતો, બરાબર, તે
યસ, આપણો ગોલકીપર, અને એમનું પ્રદર્શન પણ કાબિલે તારીફ હતું.
ગોલ કરવા કરતાં ગોલ રોકવો એ સૌથી વધુ મહત્ત્વનું કામ છે.
યસ,
એટલે એ માટે પણ લોકોને રોલ મોડલ તરીકે પણ લોકો એને જોઈ રહ્યા છે.
હા, યસ,
આજે રિટાયર્ડ થયો છે, પણ એટલે આવા બધા ખેલાડીઓ દ્વારા પણ હોકીની એક નવી ઓળખ મળી છે. અને હવે પછીની જે 2026ના વર્લ્ડ કપ રમાવાનો છે હોકીનો, તો તેમાં પણ ભારત હોકી ક્ષેત્રે વધુ અપેક્ષા એટલે રાખી રહ્યું છે કે 2025માં જ્યારે બિહારમાં રાજગીર ખાતે એશિયા કપ રમાયો ત્યારે આપણે એમાં જીત્યા છીએ અને કોરિયાને 4-2થી આપણે હાર્યું હતું અને એને આપણે વર્લ્ડ કપની અંદર ફાઇનલમાં આપણે જવા માટેની એક ક્વોલિફાય થયા છીએ.
જી, બરાબર,
તેમ કહી શકાય કે હોકી આપણી મૂળ રમત છે, મૂળ ઓળખ છે, પરંતુ બે ચાર દેશો છે કે જેની સાથે તમારે સંઘર્ષ કરવો પડે તો આપણા ખેલાડીઓ એના માટે તૈયાર છે.
જી,
પુરુષ વિભાગની ખેલાડીઓ હોય કે મહિલા ખેલાડીઓ હોય, પણ દરેક સુલતાન અઝલાન શાહમાં પણ આપણે રનર્સ બન્યા હતા, બરાબર.
યસ, આપણે રનર્સઅપ બન્યા,
એટલે આ બધી વસ્તુ શું છે, માણસને જે બીજા ફિલ્ડમાં જાય ને ત્યારે એને પુશ કરતી હોય છે કે અમે we are winners.
Winners. બહુ સરસ માહિતી આપી આપણે. તમે કીધું ને કે હોકીના ખેલાડીઓ પણ બહુ સારું પરફોર્મન્સ કરી રહ્યા છે. અને હવે જો એક ત્રીજો પ્રશ્ન પૂછું અને આગળ આપણે સ્પોર્ટ્સમાં ચર્ચા અને આગળ વધારીએ તો મહત્વની ઇવેન્ટ આવી રહી છે સર, એશિયન ગેમ્સ, જે જાપાન ખાતે રમાવાની છે. આ વિશે માહિતી આપો અને ભારતનું પ્રદર્શન આ ઇવેન્ટ આમાં કેવું રહેશે અને એશિયન ગેમ્સમાં આપણા ખેલાડીનું પણ કેવું પ્રદર્શન રહેશે તે વિશે આપણે તમે માર્ગદર્શન આપો તેવી.
સૌપ્રથમ એમ કહીએ કે એશિયન ગેમ્સ છે ને, એનો ઉદ્ભવ તે આપણે ત્યાં ભારતમાં થયો હતો.
જી
સૌથી પ્રથમ એશિયન ગેમ્સ 1951માં દિલ્હી ખાતે રમાઈ હતી અને એ વખતે વિશ્વના એટલે કે એશિયાના એશિયન ગેમ્સ એટલે એશિયાના કન્ટ્રીઝ આવે, એશિયાના 11 જેટલા દેશોએ ભાગ લીધો હતો અને 489 ખેલાડીઓ તેમાં હતા અને 57 જાતની ઇવેન્ટ્સ તેમાં હતી.
જી
હવે યજમાન ભારત હોવાના કારણે ભારતને તેનો ઘણો લાભ મળ્યો હતો. ઘણા બધા ખેલાડીઓ સારું પ્રદર્શન કર્યું હતું. પ્રથમ વખત આપણે કેપી ઠક્કર છે એને ડાઇવિંગમાં ને સ્વિમિંગમાં બધામાં આપણે મેડલ્સ મેળવ્યા છે. અને સૌથી વધુ કે જ્યાં ભારતનો બીજો ક્રમ આવ્યો હતો એ વખતે ભારત 15 ગોલ્ડ મેડલ, 16 સિલ્વર મેડલ અને 20 બ્રોન્ઝ સાથે કુલ 51 મેડલ્સ મેળવીને તેને મેડલ ટેલીમાં સેકન્ડ સ્થાન મેળવ્યું હતું. પ્રથમ સ્થાને જાપાન રહ્યું હતું.
જી
હવે એથ્લેટિક્સમાં આપણને જોઈએ તો 10 ગોલ્ડ મેડલ મળ્યા હતા, 1951ની પ્રથમ એશિયન ગેમ્સમાં એથ્લેટિક્સમાં આપણે 10 ગોલ્ડ મળ્યા હતા. તેમાં મહાવીર પ્રસાદને યાદ કરીએ આપણે, લેવી પિન્ટો એ પણ બહુ યાદગાર ખેલાડી હતો, નિકાસી, રણજીતસિંહ, એ બધાએ ગોલ્ડ મેડલ મેળવ્યા હતા. ડાઇવિંગમાં મેં કહ્યું એમ કેપી ઠક્કર અને તરણની અંદર સચિન નાગે પણ ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. અને ફૂટબોલમાં પહેલી વખત ભારતે ગોલ્ડ મેડલની સ્પર્ધામાં એને પોતાનું ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. એટલે 1951થી એશિયન ગેમ્સની શરૂઆત થઈ, ત્યારથી દર 4-4 વર્ષે રમાતી ગઈ. પછી 1982માં પણ ફરી રમાઈ હતી દિલ્હીમાં, અને એ વખતે સૌને યાદ હશે કે એક માસ્કોટ હતું હાથીનું બચ્ચું અપ્પુ. અપ્પુના કારણે પણ 1982ની દિલ્હીની એશિયન ગેમ્સ આપણે યાદ રહી છે. હવે આ વખતની 2026ની એશિયન ગેમ્સ એ જોઈએ તો એ 20મી શ્રેણી છે, એટલે 20મી એશિયન ગેમ્સ છે, જેની અંદર એશિયાના 46 દેશો ભાગ લઈ રહ્યા છે અને 42 જેટલી રમતોની 460 જેટલી ઇવેન્ટ તેમાં થવાની છે. આ રમત એ જાપાનમાં નાગોયા ખાતે રમાવાની છે અને તેનો સમય છે 19મી સપ્ટેમ્બરથી 4થી ઓક્ટોબર સુધીનો. અને આ સૌથી મોટી ખર્ચાળ રમતોત્સવ આ વખતનો છે. 927 મિલિયન ડોલરનો ખર્ચે આ એશિયન ગેમ્સ થઈ રહી છે અને તેનું માસ્કોટ છે હોનો. હોનો નામનું એક પ્રાણી છે, એ તેનું માસ્કોટ બન્યું છે. અને એનું મોટો યાની કે સૂત્ર, દરેક એશિયન ગેમ્સના પોતાનું સૂત્ર હોય છે, તો એનું સૂત્ર છે ઇમેજિન વન એશિયા. હવે અત્યારે જોઈએ તો એશિયન ગેમ્સના મેડલ ટેલીમાં જોઈએ 1951થી આજ સુધીની અંદર તો મોટા ભાગે ચીન અને જાપાન સૌથી વધુ મેડલ્સ મેળવનાર તરીકે આગળ પડતું રહ્યું છે.
Countries.
ચીને 1674 ગોલ્ડ મેડલ અત્યાર સુધીમાં મેળવ્યા છે, જ્યારે જાપાને 1084 મેળવ્યા છે, એ દ્વિતીય ક્રમે છે અને ભારત એ પાંચમા ક્રમે છે ટોટલી મેડલ ટેલીમાં, જેમાં ભારતે કુલ 182 ગોલ્ડ મેડલ મેળવ્યા છે. આમ કહી શકાય કે ભારતે 182 ગોલ્ડ મેડલ, 237 સિલ્વર અને 357 એક બ્રોન્ઝ મેડલ સાથે કુલ 779 મેડલ સાથે તે ટોટલી ઓવરઓલ પાંચમા સ્થાને રહ્યું છે. તો સૌથી હવે 1998થી એક એશિયન ગેમ્સની અંદર એક નવી વસ્તુ શરૂ થઈ, મોસ્ટ વેલ્યુએબલ પ્લેયર, MVP આપવાની શરૂઆત થઈ. 1998માં બેંકોક ખાતે રમાયો હતો એશિયન ગેમ્સ, ત્યારે એમ થયું કે આખા ગેમ્સની અંદર સૌથી વધુ મોસ્ટ વેલ્યુએબલ કોણ છે, એને આપણે એવોર્ડ આપીએ.
Award.
ને 98થી શરૂઆત થઈ, તો છેલ્લે લાસ્ટ જ્યારે રમાયો ત્યારે ચીનના બંને સ્વિમરને, મહિલામાં અને પુરુષમાં બંનેને મેડલ્સ આપવામાં આવ્યા હતા. તો આપણે ઈચ્છીએ કે આ વખતના 2026માં ભારતના કોઈ પણ ખેલાડીને એમવીપીને એવોર્ડ મળે.
હું આપને એ જ આગળ કહેવાની હતી કે આપણે આશા રાખીએ કે ભારત વધારે ને વધારે એશિયન ગેમ્સમાં પણ આવનારા સમયમાં મેડલ્સ લાવે. અને સર, આ જ એશિયન ગેમ્સની આગળ હું વાત કરું અને આગળ જો હું આપને પ્રશ્ન પૂછું તો એમાં પેરા એશિયન ગેમ્સ પણ જાપાન ખાતે રમાવાની છે. પેરા ખેલાડીઓ પણ જોરદાર પ્રદર્શન કરી રહ્યા છે. આ વર્ષે કઈ રમતમાં ભારતના પેરા ખેલાડીઓ જો આપણને લાગે છે કે એક સારું એવું પ્રદર્શન કરીને આપણને વધારે ને વધારે, આપણે જોયું છે કે પેરા ખેલાડીઓ ખૂબ સારું પ્રદર્શન કરીને gold medal, silver medal, bronze medal લાવ્યા છે. તો આપનું શું માનવું છે કે આ વર્ષે 2026ની અંદર પેરા ખેલાડીઓનું પરફોર્મન્સ કેવું રહેશે અને એ ઇવેન્ટ પણ જાપાનમાં જ છે સર, તો એના વિશે? જી સર.
હંમેશા જ્યાં કોઈ ઓલિમ્પિક એશિયન રમાતી હોય ત્યાં જ પેરા એશિયન કે પેરા ઓલિમ્પિક રમાતી હોય છે, એટલે જાપાનમાં જ રમાશે. પરંતુ પેરા ઓલિમ્પિક્સની શરૂઆત જોઈએ, જે એશિયન ગેમ્સની શરૂઆત જોઈએ તો 2010માં થયેલી જોવા મળે છે. 2010માં સૌ પ્રથમ વખત પેરા એશિયન ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં એ વખતે ચીનમાં થયું હતું અને ચીન સૌથી પ્રથમ 185 મેડલ સાથે પ્રથમ રહ્યું હતું અને જાપાન દ્વિતીય ક્રમે રહ્યું હતું. પણ તમને જાણી નવાઈ લાગશે કે ચીન 185 ગોલ્ડ મેડલ સાથે પ્રથમ, જાપાન દ્વિતીય ક્રમે ફક્ત 32 ગોલ્ડ મેડલ સાથે. તમે જોવો છો ચીન અને જાપાન વચ્ચે કેટલો ડિફરન્સ હતો. It means કે ચીનના ખેલાડીઓ કેટલા બધા પાવરફુલ છે દિવ્યાંગ હોવા છતાં. એટલે આજે એ જ કક્ષાનું ધ્યાનમાં લેતા લેતા ધીમે ધીમે ભારતે પણ ઘણું બધું રિકવર કર્યું છે. ભારતના ઘણા બધા ખેલાડીઓ આજે દિવ્યાંગ હોવા છતાં તમે જુઓ છો નેશનલ એશિયન ગેમ્સ હોય, ઓલિમ્પિક હોય તો પણ કે કોમનવેલ્થ હોય એમાં પણ તેઓ સારામાં સારું પ્રદર્શન કરે છે. તમે જોયું છેલ્લે આપણે ઓલિમ્પિકમાં પણ મેડલ લેવા હતા. એ રીતે આપણે પારુલ પરમાર છે, બેડમિન્ટનમાં 9 વખત બેડમિન્ટનમાં ચેમ્પિયનશિપ થયેલી છે, જે દિવ્યાંગ છે. ભાવિના પટેલ ઓલિમ્પિકમાં મેડાલિસ્ટ બની છે. આ બધા દિવ્યાંગ ખેલાડીઓ આગળ વધી રહ્યા છે. શીતલ દેવી જેને બંને હાથ પણ નથી તો પગથી એ તીરંદાજી કરે છે ને એ મેડલ લાવે છે. અને હમણાં લાસ્ટ ટાઈમ જ્યારે રમાઈ આર્ચરીની ત્યારે એ વર્લ્ડ ચેમ્પિયન બની. તો એની આગળથી પણ અપેક્ષા રાખી શકીએ આ વખતે કે સારામાં સારું તે દેખાવ કરશે. એ સિવાયની બીજા ખેલાડીઓ વિશે વાત કરીએ તો નીરજ યાદવ છે, અવની લેખરા, શૂટિંગમાં અવની લેખરાનું પણ ખૂબ જ સરસ પ્રદર્શન છે. એના માટે તો ખાસ મોદી સાહેબે એને અભિનંદન પણ આપ્યા હતા. તો એ શૂટિંગ માટે એની પાસેથી અપેક્ષા રાખી શકાય. શીતલ દેવી આગળથી આર્ચરી પણ રાખી શકાય અપેક્ષા. એટલે આ બધી અપેક્ષિત ખેલાડીઓ છે. 2022માં જોઈએ તો આની પહેલાંનો એશિયા તો ચીનને 214 ટોટલ મેડલ મળ્યા હતા, ગોલ્ડ મેડલ, જ્યારે ઈરાનને 44 અને ભારતને 42 મેડલ મળેલા અને ભારત છઠ્ઠા ક્રમે રહ્યું હતું. એટલે એમ કહી શકાય કે પેરા એશિયન ગેમ્સની અંદર પણ દિવ્યાંગ ખેલાડીઓ ધીરે ધીરે એટલા બધા સરસ પ્રદર્શન કરી રહ્યા છે કે ભારતનું નામ એ એશિયન ગેમ્સ હોય, ઓલિમ્પિક હોય કે બીજી કોઈ પણ કોમ્પિટિશન હોય તો એ ખેલાડીઓ પણ હવે ધીમે ધીમે સારું આવનારા દિવસોમાં પ્રદર્શન કરશે અને ભારતનું નામ રોશન કરશે.
જી, ખૂબ સરસ માહિતી આપી સર. આપે ડિટેલમાં માહિતી આપી અને પેરા ઓલિમ્પિક્સની આપે વાત કરી, એશિયન ગેમ્સ વિશે પણ આપે વાત કરી.
અને આગળ હવે હું આપને એક બીજો પ્રશ્ન પૂછું કે આપણી હવે સૌથી પ્રતિષ્ઠિત ગેમની જો આપણે વાત કરીએ તો એ છે કોમનવેલ્થ ગેમ્સ, જે ગ્લાસગોમાં આયોજિત થવાની છે. એના ઇતિહાસ વિશે આપ થોડું જ વધારે જણાવો દર્શક મિત્રોને, એના વર્તમાન પરિસ્થિતિને એની થોડી માહિતી આપો અને આ ઇવેન્ટ કેટલી મહત્વપૂર્ણ છે આપણા ભારતીયો માટે, આપણા ભારતના ખેલાડીઓ માટે, અને આ ઇવેન્ટથી આવનારા સમયમાં ભારતીય ખેલાડીઓ કોમનવેલ્થ ગેમ એને આપણે ક્યાં જોઈ રહ્યા છીએ તેના વિશે આપ દર્શક મિત્રોને માહિતી આપો.
જેમ એશિયન ગેમ છે એ એશિયન કન્ટ્રીઓ માટે રમાય છે, એશિયન કન્ટ્રી લોકો ભાગ લઈ શકે છે. કોમનવેલ્થ ગેમ્સ છે ફક્ત કોમનવેલ્થ એટલે બ્રિટિશરોએ જ્યાં જ્યાં રાજ કર્યું ને જે જે છે એ કન્ટ્રી જ એમાં ભાગ લઈ શકે છે. એટલે કોમનવેલ્થ ગેમ્સ એ 1930થી રમાય છે. એટલે પહેલો કોમનવેલ્થ ગેમ્સ એ 1930માં કેનેડામાં હેમિલ્ટન ખાતે રમાયો હતો, જેમાં ફક્ત 11 દેશોના 400 ખેલાડીઓએ 59 ઇવેન્ટ્સમાં ભાગ લીધો હતો. એ પછી જુઓ તો 1930માં રમાયેલો પહેલો કોમનવેલ્થ ગેમ્સના 100 વર્ષ પછી એટલે 2030માં અમદાવાદ શહેરમાં રમાનાર છે, જે અમદાવાદ માટે સૌ મોટું ગૌરવનું કહી શકાય. એટલું જ નહીં પણ ભારતમાં પહેલી વખત 2010માં દિલ્હી ખાતે રમાયો અને એના પછી બીજી વખત રમવાનું ગૌરવ એ અમદાવાદ શહેરને મળી રહ્યું છે. તો અમદાવાદ શહેર એના માટે પણ તૈયાર છે. પણ આ વખતનો જ્યારે 2026નો કોમનવેલ્થ રમતોત્સવ એ સ્કોટલેન્ડમાં ગ્લાસગો ખાતે રમાશે, જેમાં કોમનવેલ્થના 74 દેશો અને 3000થી વધુ ખેલાડીઓ ભાગ લેનાર છે. જેની અંદર એમ કહી શકાય કે 10 રમતોની 215 ઇવેન્ટ માટે કોમ્પિટિશન થનાર છે. પણ થોડુંક દુઃખદ એ પણ થાય છે કે આ ગ્લાસગોમાં રમાનાર કોમનવેલ્થ ગેમ્સની અંદર ઘણી બધી રમતોને બકાત કરવામાં આવી છે અને કાઢી અને દૂર કરવામાં આવી છે, આ વખતે રમાનાર નથી. જેમાં કહી શકાય ભારતનું સૌથી વર્ચસ્વ હતું એવી રમતો દૂર થઈ છે, જેનું આપને દુઃખ પણ છે. જેની અંદર કહી શકાય એક તો ફિલ્ડ હોકી નથી, આ વખતના બેડમિન્ટન પણ નથી, ટ્રાયથ્લોન નથી, સ્ક્વોશ નથી, ટેબલ ટેનિસ નથી, રેસલિંગ નથી.
જે હોકી તો જે આપણી મુખ્ય ગેમ છે,
હોકી આપણી મુખ્ય રમત છે. રેસલિંગમાં આપણને અત્યાર સુધીમાં ઘણા બધા એવોર્ડ મળેલા છે, ઘણા બધા મેડલ્સ મળેલા છે. એટલે આ બધી રમતો દૂર કરતાં ફક્ત 10 રમતો માટેની 215 ઇવેન્ટમાં ગ્લાસગો ખાતે કોમનવેલ્થ રમાનાર છે. હવે આ કોમનવેલ્થની આપણે વિચારીએ તો તે મેડલ ઇવેન્ટનો ટિકિટ લોકોએ 26 પાઉન્ડ રાખી છે. નોન મેડલ ઇવેન્ટ્સ હોય તેની ટિકિટનો ભાવ 17 પાઉન્ડ રાખ્યો છે અને કન્સેશન દરે વિદ્યાર્થીઓને આપવા માટેનો દર 12 પાઉન્ડનો રાખ્યો છે, જેથી કરીને લોકો વધુ અને જોઈ શકે એવો પ્રયત્ન કર્યો છે. બરાબર. હવે અત્યાર સુધી આ મેડલ ટેલી જોઈએ તો 1930થી માંડીને 2000 ને અત્યારે 26 રમાનાર છે, એની પહેલાંની મેચ સુધી જોઈએ ત્યાં સુધીનું તો સૌથી વધુ ઓસ્ટ્રેલિયાએ 1003 ગોલ્ડ મેડલ મેળવ્યા છે.
ઇંગ્લેન્ડે 773 ગોલ્ડ મેડલ મેળવ્યા છે અને કેનેડાએ 210 ગોલ્ડ મેડલ મેળવ્યા છે. જ્યારે ભારત આ મેડલ ટેલીમાં ચોથા ક્રમે રહે છે. ભારતે 203 ગોલ્ડ મેડલ, 193 સિલ્વર અને 171 બ્રોન્ઝ મેડલ સાથે તેને ચોથું સ્થાન પ્રાપ્ત કર્યું છે. ભારતે સૌપ્રથમ કોમનવેલ્થમાં 1930માં ભાગ નહોતો લીધો, પણ 1934માં જ્યારે લંડન ખાતે રમાઈ તેની અંદર ભાગ લીધો હતો અને ત્યારે આપણે સૌપ્રથમ વખતમાં એકમાત્ર બ્રોન્ઝ મેડલ મળ્યો હતો અને તે પણ રેસલિંગમાં મળ્યો હતો. એમ કહી શકાય કે આ પછી ધીમે ધીમે આગળ વધતા છેલ્લે જ્યારે 2010માં ભારતમાં રમાયો કોમનવેલ્થ ગેમ્સ, ત્યારે ભારતને 38 ગોલ્ડ મેડલ મળ્યા હતા, 27 સિલ્વર અને 36 બ્રોન્ઝ સાથે 101 મેડલ મળ્યા હતા. એ વખતે ભારતનું સ્થાન બીજા ક્રમનું રહ્યું હતું.
જી, આમાં પણ આશા રાખીએ સર કે આ વખતના કોમનવેલ્થમાં અને જેમ આપે વાત કરી કે આપણું ભારતનું પ્રભુત્વ અને જે મેડલ લેવાની ક્રમાંક છે એ ક્રમાંકની અંદર આપણે વધુ ને વધુ ઉપર જતા જઈએ અને આપણા પ્લેયર્સ જે ખેલાડીઓ છે એ કહેવાય ને કે હજી વધારે સારું નીખરીને આવે.
ચોક્કસ પણ ભારત સૌથી વધુ છે ને મેડલ્સ કોમનવેલ્થના શૂટિંગમાં લાવે છે, શૂટિંગમાં લાવે છે, રેસલિંગમાં લાવે છે, વેઇટ લિફ્ટિંગ છે, બેડમિન્ટન પણ ખરું.
શૂટિંગ છે, રાઇફલ છે, રેસલિંગમાં,
તો આ બધી રમતો લોકોએ દૂર કરી છે. હવે જોઈએ બીજા બધા ફિલ્ડની અંદર ભારત કેવું પરફોર્મન્સ બતાવે છે અને તેના પ્રમાણે આગળ કેવી રીતે વધે છે તેના પરથી ખ્યાલ આપને આવશે.
ચોક્કસ, બહુ જ કહેવાય ને કે મહત્વપૂર્ણ માહિતી અને એને વિસ્તારપૂર્વક આપે આ ગેમ્સને અને એની માહિતી પણ આપી, ખેલાડીઓ વિશેની, મેડલ્સ વિશેની પણ આપે માહિતી આપી. સર, આને આગળ વધારતા અને હજી એક હું આપને પ્રશ્ન પૂછીશ કે આ વર્ષે વિશ્વનો સર પ્રતિષ્ઠિત કહેવાય ને કે ફીફા વર્લ્ડ કપ રમાવાનો છે, જે કહેવાય ને કે વર્લ્ડનો સૌથી મોટી ઇવેન્ટ, અને આ ઇવેન્ટ એવી છે કે જેની નજર વિશ્વમાં દરેકને એના ઉપર રહેતી હોય છે. તો આ વર્લ્ડ કપ જે છે એ ક્યારથી શરૂ થઈ રહ્યો છે, તેનો પ્રભાવ કેવો જોવા મળશે અને ભારતની પણ આ ફીફા વર્લ્ડ કપ ઉપર કેવી નજર રહેશે, ભારતની ફૂટબોલની ટીમનો પણ ક્રમાંક આપણે ક્યાં છે અત્યારે હાલની પરિસ્થિતિ પ્રમાણે, અને ભારતીય ફૂટબોલનું જે ભવિષ્ય છે એના વિશે પણ સર, એમના થોડા ખેલાડીઓ વિશે પણ જો આપ માર્ગદર્શન આપો એવી ઈચ્છા. જી.
ફૂટબોલ છે એ એવી રમત છે કે વિશ્વમાં સૌથી વધુ રમાતી રમત છે. ભલે ક્રિકેટ આપણી લોકપ્રિય રમત છે, પણ બધા દેશો રમતા નથી. ફૂટબોલ એકમાત્ર એવી રમત છે કે વિશ્વના તમામ દેશો રમે છે અને ફિફા વર્લ્ડ કપની અંદર ભાગ લેવા માટે જ્યારે કોમ્પિટિશન થાય છે ત્યારે લગભગ વિશ્વના તમામ દેશો એની ક્વોલિફાઈ માટે રમતા હોય છે અને 4 વર્ષ સુધી ક્વોલિફાઈંગ રાઉન્ડ ચાલે છે અને તેમાંથી પસંદ થયેલા ખેલાડી, પસંદ થયેલી ટીમોને એમાં સ્થાન મળે છે.
હલો.
હવે ફિફા વર્લ્ડ કપની શરૂઆત 1930માં થઈ હતી, એટલે એમ કહી શકાય આજથી 94 વર્ષ પહેલાં થઈ હતી.
જી.
આ વખતે 2030ની અંદર એને 100 વર્ષ પૂરા થશે. જ્યારે 1930માં પહેલી વહેલી ફિફા વર્લ્ડ કપ રમાઈ ત્યારે એ ઉરુગ્વેમાં રમાઈ હતી, એ એનું યજમાન હતું અને એ વખતે 13 ટીમોએ ભાગ લીધો હતો. હવે તમે આનો બહુ બધા સરસ મજાના રોમાંચક ઘટનાઓ ફિફા વર્લ્ડ કપમાં જોવા મળે છે.
કે ફિફા વર્લ્ડ કપ એ 1930માં શરૂ થયો, એ પછી 1970 સુધી એ જે વર્લ્ડ કપ ટ્રોફી બધાને આપવામાં આવતી હતી એ ટ્રોફીનું નામ હતું જુલિસ રિમેટ ટ્રોફી. જુલિયસ રિમેટ ટ્રોફી એટલે નામ હતું કે ત્યાંના જે પ્રેસિડેન્ટ હતા ફિફા વર્લ્ડ કપના, એના નામથી આપવામાં આવતી હતી 1930થી 1970 સુધી. એના પછી લોકોએ 1974થી ફિફા વર્લ્ડ કપ ટ્રોફી શરૂ કર્યું. બીજી એક મહત્વની ઘટના એ બની કે બ્રાઝિલ સૌ પ્રથમ વખત ત્રણ વખત વિજેતા થયો 1970 સુધીમાં. તો બ્રાઝિલને એમ કહેવામાં આવ્યું કે તમે ત્રણ વખત વિજેતા થયા તો ટ્રોફી તમે રાખી શકો છો. ટ્રોફી એના માટે કાયમ માટે, જુલિયસ રિમેટ ટ્રોફી એને કાયમ માટે આપી દીધી.
બરાબર છે.
પણ ઘટના એવી બની કે 1983માં બ્રાઝિલમાંથી પ્યોર ગોલ્ડની જુલિયસ રિમેટ ટ્રોફી ચોરાઈ ગઈ. ચોરાઈ તો ગઈ, હજી સુધી મળી નથી. અને બદલ્યા પછી બીજી એની પ્રતિક રૂપે આપવામાં આવી. આ એક મહત્ત્વની ઘટના બની. એના પછી એ લોકોએ નક્કી કર્યું કે જ્યારે પણ આજની તારીખ સુધી જે કોઈ દેશ જીતે છે તેને ગોલ્ડ ટ્રોફી આપવામાં આવે છે, પણ ફક્ત અઠવાડિયા પૂરતી આપવામાં આવે છે કે પ્યોર ગોલ્ડની છે, પછી પાછી પરત લઈ લેવામાં આવે છે ને ગોલ્ડ પ્લેટેડ એ ટ્રોફી એ જે તે દેશને આપવામાં આવે છે. કે એક વખત ઘટના ચોરાઈ ગયા પછી આ ઘટના બની. બીજું, શરૂઆતથી 1930થી માંડીને આજ સુધી જુઓ તો ધીમે ધીમે સૌથી વધુમાં વધુ 32 ટીમ ભાગ લેતી હતી. અત્યાર સુધીમાં અંદર 32 ટીમનું જ વર્લ્ડ કપ ગણાતો હતો, પરંતુ 2026નો ફિફા વર્લ્ડ કપમાં એક નવો ચેન્જ આવી રહ્યો છે. તેમાં અધધ થાય તેટલી 48 ટીમ ભાગ લઈ રહી છે અને તે 16 જગ્યાએ રમાનાર છે. એમ કહી શકાય, વર્લ્ડ કપ ફૂટબોલ એ એક એવો જનૂનવાળો રમતોત્સવ છે કે વિશ્વની નજર તેની સમક્ષ રહેતી હોય છે. જો કે ભારત વર્લ્ડ કપ ફૂટબોલ ક્વોલિફાય થતું નથી. આપની અપેક્ષા પ્રમાણે ભારતનો નંબર લગભગ 144 46ની આસપાસ રહેતો હોય છે. ભારતમાં ફૂટબોલનું વાતાવરણ ઊભું થઈ રહ્યું છે. ભવિષ્યમાં એમ લાગે છે કે ફૂટબોલમાં પણ આપણે ભાગ લઈ શકશું અને એમાં પણ કંઈક આગળ વધીશું.
જી ચોક્કસ, ખૂબ સરસ માહિતી આપી પ્રદીપભાઈ આપે. અને આજે આપણે ક્રિકેટની વાત કરી, આપણે હોકીની વાત કરી, આપણે એશિયન ગેમ્સની પણ વાત કરી, આપણે ફૂટબોલ ગેમ્સની પણ અને કોમનવેલ્થ ગેમ્સની પણ વિસ્તારપૂર્વક આપે જે માહિતી આપી અમારા દર્શક મિત્રોને. અને આજના માટે આપનો ખૂબ ખૂબ આભાર, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને જોતા રહો આમ જ sports news only on Gujarat News. ધન્યવાદ.